Hello guys, welcome back to another vlog. વાગ્યા છે બપોરના બે અને આજે અમારી હતી માનસીબેનની સગાઈ. તો સગાઈ પૂરી થઈ અને પછી રસોઈ બનાવવાની શરૂઆત કરીને જમવાનો પ્રોગ્રામ ને એ બધું ચાલુ થઈ ગયું છે. અને ભાભીને એ લોકો બનાવે છે અને અમે થોડી ઘણી બધા એ છે ને હેલ્પ કરી, બાકી બધા છે ને રેસ્ટ કરે છે. કાકી છે ને થાકી ગયા. અમે ને કાકીએ જાય તો સુધારી દીધું છે. કેમ બધું અમે
હા, બધું આપણે સુધારી દીધું, બધી તૈયાર કરી દીધી, હવે ખાલી
બધા આ બે બહુ ને ખાલી હવે દાળ બનાવવાની ને વઘારવાનું ને એવું જ છે.
વઘારવાનું જ છે.
અને ફઈ છે ને જઈએ ફ્રી થાય ને એટલે સીધા એની બુક લઈને બેસી જાય વાંચવા ભગવાનની.
પાછે તો ખરા કઈ આસનિયા.
અને બા અહીંયા સૂતા છે અને મારા મમ્મી થાકી ગયા. જો આ બધા છોકરીઓની જમાઈઓની સેવા કરવામાં હે ને ટેરી વરી ગયા છે. સવારમાં રોટલી બનાવીને ગરમ પાણી કરીને ચા બનાવે ને હવે આ થાકી ગયા હોય ને બધા જાય લાંબા થઈ ગયા. અને હવે જમવા બેસવાની તૈયારી થવા માંડી છે. તો અહીંયા સામે ઓસરીમાં જમવા બેસવાનું છે ને એ બધું રેડી થવા માંડ્યું છે અને બાકી બધા ફળિયામાં બેઠા છે. બાળકો અહીંયા અત્યારે મોબાઈલ લઈને બેઠા છે અને આ મારા બે જાડીયું છે ને આ બેઠી જોઈને ખાધા રાખે બેઠી બેઠી.
અમે લગ્ન કરવા આવ્યા એટલે અમે એમ લગ્નની મોજ કરીએ.
એમ નહીં, લગ્ન કરવા એમાં મારા હાથમાં ફોન ખાલી દેખાય ને એટલે ફુવા કે તું ઈ કે કામ કાંઈ કરતી નથી કે ખાલી પૈસા જ કમાશે હાથમાં લઈને.
અરે સાચી વાત છે ફુવા, વાહ, very good very good very good.
તો આ બધા હાવ બેઠા છે ઈ કાંઈ નહીં
તું અમને લેતી નહીં, એમ કામ કરતા હોય ને એવું લે છે.
મને ડિલીટ કરી નાખજે મારી ક્લિપ, નહીં તો હું ઓલું કરીશ.
સ્કેમ કરીશ.
હા,
આપણો છે ને નેચરલ વ્લોગ હોય, જે જ હોય ને એ જ બતાવવાનું, એમાં ખોટું ફેક ક્યાં બતાવવાની વાત જ છે.
પણ અહીંયા અમે જે હોય એ બતાવવાની ક્યાં વાત છે? અમને શું કામ બતાવો? અમે ના પાડીએ છીએ કે અમને ન બતાવો, તો તમે શું કામ કહો?
અમે હમણાં રસોડામાં હતા તો ઈ તો લીધું નહીં.
અમે વાસણ ઉટકી ત્યારે લે છે.
હા, હમણાં હું વાસણ ધોતી હતી.
વાહ, વાસણ બે ઉટકવા બેસી જાજો, હું લઈશ તમ તારે.
અમે તમારા વિડીયોમાં આવવા ના નથી પાડતા, પણ અમે નવરા બેઠા હોય કે કઈ બીજું કરતા હોય ત્યાં જ લઈએ.
હમણાં મેં વાસણ ધોઈને જ આવી. હે, હું તો વાસણ ધોઈને આવી.
કામ કરીને કઈ નથી.
વાસણ ધોવા જ બેઠી ત્યાં ઈ નો લેવાય.
કઈએ કઈએ તે બેન ધોયા? હાવ સાચું બોલ.
એ જોયા, હું આવી તઈ ધોતા હતા.
જો આવી ગયો, આવી મિત્તલ તો જોઈ.
હું તો સાંજે આવી જ નાખો. તમારી પાસે ખોટું બોલતો એવું કઈ નથી.
કેવો છે જો તો રસોડામાં છે બે ભાભી.
હાય, ચાલો બધા દાળ ભાત ખાવા, ખાલી દાળ ભાત.
હા, કેમ છો?
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
એક છોકરી હા હારે વહી જાહે ને હવે એક ઓછી,
ઘર ખાલી થઈ જાય.
બે વધશે ને હવે.
છોકરી ગયું હાવ.
બાને છોકરી વગર હોરવે નહીં કા.
બોલવાની હોય મને. હું કહું જેમથી વહી જાહે, ઓલી માનસી હમણાં વહી જાહે.
ખાઈ નહીં હો.
ફઈ એમ કે છે ઈ કે ભરૂચ તેડી જાહે, જાવું છે નહીં?
તાર મમ્મી આવે ને તો.
ન્યા ને ઘડીકમાં હવાય થોડુંક. હા, આ દ્વારકા ગયા તો હાંજથી ઘેરે આવતા રહ્યા.
એટલે તમારો વિશ્વાસ કર્યો ફઈ.
હા.
વયા છે એટલે નહીંતર ન જાય.
અમારા બાને છે ને ક્યાંય પણ જવું હોય ને તો એના ઘરના મેમ્બર ભેગા હોય ને તો જ જાય. કેટલા વર્ષોથી અમારે ફઈની ઘરે જવાનું હોય ને, ફઈ એમ કહે કે ગાડીમાં તેડી જાય ને મૂકી જાય, પણ બા છે ને કાંઈ એના એની ગમે એ ચારમાંથી કોઈ બી એક વહુ સાથે જ આવી જોઈએ કે આમે ગમે એ છોકરી સાથે જ આવી જોઈએ તો જ જાય.
આ કે એ કંઠે ઉનાળા હું આવશું મોટર લે લીલો ભાઈ
જો આવશે ભેગા, એકલા નહીં આવે. તમારે એકલા જવાનું છે કા?
એકલા ના પાછું કેદી આવે એકલા ના હોય. ચાર પાંચ દી
એકલા ન હોરવે, પણ તમારી છોકરીને ઘર ન હોરવે તમને.
ચાર પાંચ દી તો મને આ બધા સાંભળે પાછા તો.
અમાર બાનું પિયર છે ને એ કોલકી છે, તો અહીંયાથી થાય થાય છે કાંઈક છ સાત કિલોમીટર જ છે, બહુ દૂરેય નથી. પણ એના મેરેજ પછી અમે બધા નાના નાના હતા ને ત્યારથી કોઈ દિવસ એકલા ન્યાય નથી ગયા. ને અમે ગમે છોકરીઓને સાથે લઈ જાય કે ગમે સાથે ગયા હોય ને આ તો જ જાય ને આવે એ. બાકી ઘરમાં નહીંતર મમ્મીની ઘરે જવાનો ગમે એને એટલો શોખ જ હોય કે એકલા જઈ શકે, પણ બા એમય નથી એમ. એટલું ટૂંકમાં ફેમિલીને છે ને આમ જોડીને રાખ્યું છે એને. એટલે બાને કોઈ બીજા ઘર અહીંયાથી કોઈ ગયા હોય ને તોય એને પાછી ન મજા આવે ને એ ક્યારે આવશે ક્યારે આવશે એમ પૂછ્યા રાખે. છોકરી સાસરે વહી જાય એની વાત અલગ છે, બાકી અહીંના હોય
આવા છોકરા મોડા આવ્યા હોય ને તોય એમ થાય કે કાં આવ્યા ને હજી. એટલે એક ફેર કપાસ દીધો ને તો હું કહું હજી આ કપાસે જાય ક્યાં કોયરો જાય તો પણ છોકરા આવતા રહીએ તો તો કે તોલ થઈ જાય પછી આવે ને.
વાડીએ ખાલી ગયા હોય તો રાહ જોતા હોય કે જલ્દી બસ છોકરાઓ ઘરે આવી જવા જોઈએ.
એટલે ક્યાંથી આગળ જાય?
મારા પપ્પાને ગવર્મેન્ટની જોબ મળવાની હતી. આ કાગળ આવી ગયો તો આમ એમ કહીને તો ત્યારના જમાનામાં ખાલી એક લેટર પેડ આવતું, આ ઈ આવી ગયું હતું, પણ એ પોલીસની જોબ આવતી હતી ને તો ન કરવા દીધી.
ભૂપતને આયા ગુમડું થયું હતું ને તે પૂછા પૂછ થાવ દેખાડી દે મટ્યું.
એટલે બા છે ને એવું કરે. એટલે એટલા વર્ષ પહેલા મારા પપ્પાને બહાર જવા ન દીધા.
બા તમારે બા તમારા જેવું અમે ઓલું પગ હરખું રાખી ને પગ બા તમારા જેવું ન થવાય અમારે, તમારો સ્વભાવ એવું ન થાય,
ઓકે,
એવું તો કોઈ નથી, આખા ઘરમાં કોઈનો બા જેવો સ્વભાવ નથી એમ,
કોઈને ન થાય. ગામમાં નહીં હોય કોઈનો, ગામમાં નહીં હોય, ઘરમાં તો હું પણ ગામમાં નહીં હોય.
ગામમાં નહીં હોય. આ
આ છે ને ફરિયામાં આખો દી બધા જોયા રાખે ને પડ્યા રહે. હવે ધ્યાનમાં હોય
એકદમ આમ નેચર એવું કે ખાલી બસ બધા એની કેર જ કરવાની ને બસ એનું ફેમિલી ખાલી એને જોઈન્ટ રાખવાનું, બસ ઇન્ટેન્શન જ, બીજું કાંઈ નહીં.
તાર માં આ ના આવ્યા હોય ને તો એમ કહું આજ આખા સાડીકામ ગયા છે, જો હજી આવ્યા નહીં, નકર એક વાર તો આવે ઈ.
આમ તમને હાજા હારા ને લાંબુ આયુષ્ય દે ને એટલે ઘણું અમારે.
કેટલા વર્ષ થયા? કેટલા વર્ષ થયા?
ભાઈ મુખિયાજી કે મારા મા કે નેવું વર્ષ ના થઈ ગયા,
કેટલા વર્ષ થયા? કેટલા કેટલા વર્ષ થયા?
નેવું વર્ષ આમાં એક બે ઓછા હોય.
મહેમાન અડધા હવે વયા જાય છે. જો માનસી તારા મામી ને વયા જાય છે.
પણ કાલ શું છે? પણ તમારે એમ કે તમે બેગ ભૂલી ગયા છો ને તો બેગ લેતા આવો, પછી
Bye bye.
એમ નહીં.
આ નાની માં એક રોકાણા અને બાકી બધા મામી ને મામા ને બધા વહી ગયા. અમારું શાદી વાલા ઘર અત્યારે ધીમે ધીમે ખાલી થઈ ગયું. પિયુષ, જીજાજી બધા વહી ગયા અને તમે તો રોકાવો જ ને, તમે તો અહીંના છો તી. અને દિવ્યા છે ને રવિકુમાર ને એવા મોકલી દે છે કે તમે કે જમીની કે જાઓ. આ થોડુંક લેટ થઈ ગયું કેમ ભાઈ? અઢી વાગી ગયા છે.
પણ બધી મનાવતા હોય એટલે મોડું જ થાય ને આપણે ત્યાં. આપણે બધી રસમ હાલતી હોય તો પછી મોડું જ થાય ને.
કેમ કે આ દિવ્યા જ આટા મારે છે બધાય.
દિવ્યા એક જ અમારે દોડી દોડીને કામ કરે છે આ છોકરી.
ખાલી એમના આટા બાટા મારું ને થોડુંક થોડુંક જ કરું.
થોડીક એવી જો
જોવો નાખો.
ના નથી નાખવી. જમવામાં એટલા બિઝી થઈ ગયા છે ને કોઈ ઊંચું નહીં જોવે ને વાગી ગયા છે અત્યારે ત્રણ, એટલે બધાને છે ને હવે ભૂખ લાગી છે. તો હવે ત્રણ વાગે અમારો વારો આવ્યો જ બધાનો. અને મારા ભાભી પાસે ચમચી જોવો કેવડી છે.
વાહ, મોટી ચમચી.
એ પછી આવડી ચમચી તો પૂરી ન થાય, શું કરું? આ તાર મમ્મીને ચમચી પૂરી ન થાય એટલે લીધો ચમચો ની કે ન હોય શું કરું?
ના, આજે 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 કરી આવે દાળ ભાત.
બાનું કેવું દે કે તો
જેને ખાવું હોય ને કરી આવે. એવું નહોતું હો. નણંદો એકલી આવી ને ચમચી ભાગમાં જ ન આવવા દીધી મને. ભાભી ચમચા ખાવો હવે, પછી કે છે ભાભી ચમચી પૂરી ન ખાય.
એ જ ભાભીને જોતી હોય ને તો એ સામે એક ડઝન એક ચમચી પડી.
ભાગમાં જ ન આવવા દીધી ચમચી.
મેં તો મહેમાન કહેવાય તો પણ મહેમાનને તમારે પહેલા આપવી પડે ને.
એટલે તો મહેમાને ચમચી દીધું, અમે ચમચાથી ખાધું.
કાંઈ વાંધો નહીં.
આ નાખ દે,
આવું કોણ કરે દિવ્યા ગંધારું?
નાખી દે, આખું નાખી દે બધું.
હું એમ જ પીશ.
મને પછી લઈ લે.
દાળની અંદર છાશ આવું કોણ પીએ? દ્વિસા તાર મમ્મી આવું પીએ?
ભલે ને પીએ, મારે ક્યાં.
આટલી મજા આવી ને હું
ખાલી ને મૂકી જાવ એટલે હું આકડી બધી ઊંચી રાખીશ.
વાહ કાકી વાહ.
આ વહુ કામ કરીને થાકી ગયું ને તો એ કે હા હું વાસણ મન જો ઉટકવા આવી કે
બધા ત્રણ વાગે એટલું ખાધું મારા નણંદુએ. એવા કેવા દાળ ભાત મેં બનાવ્યા છે.
કેટલા મોડું બનાવીને દીધું હોય છે બિચારી નણંદુ ને ત્રણ વાગે જમવા મળ્યું.
નહીં, પણ ત્રણ વાર દાળ ને ભાત બનાવ્યા અમે. એટલું નણંદુએ ખાધું.
એમની પણ પહેલી વારમાં જ
જાણે
ખબર તો હતી કે નણંદુ ને જાજુ ખાવા જોઈએ છે તો જાજુ બનાવાય ને.
ખાવા માંડ્યું છે ખાવા. કાંઈ ન ખાધું.
સો ગાઈઝ, અહીંયા ક્રિકેટ રમાય છે.
એવું ના હાલે, સ્ટમ્પ રેવા
કાકા ભત્રીજા વચ્ચે મેચ થવાની છે અને એનો દેશી જુગાડ જોવો. આ એના સ્ટમ્પ છે, બાની લાકડી ને ખાટલાના પાયા ને
ના જાય ને આઈ
આ ન હાલે ભાઈ, આવા સ્ટમ્પ થોડા હોય.
સટઅપ આને વચ્ચે રાખો એમ કહું.
આવી રીતે કોણે દેશી જુગાડ કરીને ક્રિકેટ રમેલ છે કમેન્ટ કરજો બધા આ બે માટે.
ક્યાં બોલ કી
ના રે ભાઈ, આવા સ્ટમ્પ તમારા પવન આવે તો પડી જાય.
પાછા વયા જાઓ.
ક્રિકેટ રમવા આવ્યા છે હવે વુમન ના સૌથી બેસ્ટ પ્લેયર.
Ready ready.
Hello ready.
Cricket રમવા આવ્યા હતા પણ કપડાં સુકવવાનું કામ મળી ગયું.
તું જઈને પોપટ કરસ.
આ કાપી નાખશે વિડીયોમાંથી.
હું જેટલું બી શૂટ કરેલું હોય ને એમાંથી ક્યારેય કઈ પાર્ટ કે કટ કરતી. અમારે આ ત્રીજો પ્લેયર આવી ગયો છે રમવા.
પેલા બોલી ગયો તો મારે બે ટામ હતું.
હા, બે બોલ છે આજે તમારા.
બે કાકા ને એક ભત્રીજો, તોય પહોંચી જાય છે આ ટીટો બધાયને.
આ તો ચોકો એક ચાકા
આય
ચોકો માર્યો હું હવે.
અત્યારે વાગ્યા છે પોણા સાત અને રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે, તો બધા પોતપોતાની રીતે કામે લાગી ગયા છે. અહીંયા લસણનું કટિંગ થાય છે મસ્ત.
મસાલો ટીવડી જાય ને ગાંઠિયા ને
પણ મેથીથી બનાવેલો મસાલો.
મેથી નાખી લીલી.
અને બાકી અહીંયા છે ને મહેંદીનું કામ ચાલુ છે, અંદર એ મહેંદીનું કામ ચાલુ છે. અને અહીંયા બસ સલાડ ને એવું કટિંગ થઈ ગયું અને બધું ઉપાડાય છે ને એવું ચાલે છે. બાકી રોટલા ને ભાખરી ને એવું બને છે. ભાભી અહીંયા રોટલા બનાવે. ફઈ હું વાતું કરે છે કે હથવારો કરાવે?
તાપે છે
હથવારો કરાવે. ફઈએ મહેંદી કરી, બધાને મહેંદી થઈ ગઈ છે. મારા હાથમાં મહેંદી નથી થઈ હજી, મારો વારો ન થયો.
અહીંયાથી બાકી છે એમ.
અહીં એકમાં જ થાય લગન એવું લાગે છે.
હું ઈ થોડી મારે તો બીજા હાથમાં દીવો લગાવ, એમાંથી એક એક અર્થ થયો તો.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के।
મેં તેરે સે ડરતી હું ક્યાં? બરોબર. એના માસી બે અહીંયા અત્યારે કાર્ટૂન જોવે છે. માનસીબેન, તમારે કાર્ટૂન જોવાનું છે અત્યારે? ફ્રી ટાઈમ હો ભાઈ તારો. અને અહીંયા જેન્સીબેન નહીં પણ ત્વિસાબેનના ભાભીની મહેંદી મૂકી. કિચનમાં અમારે આ બે છોકરીઓ છે ને કામ કરે છે. કામડી છોકરીઓ.
શિયાળાનું ખેંચે સેન્સિટિવ સ્કિન.
મને છે ને અહીંયા બને છે શાક મસ્તીનું. અમારે મિત્તલબેનને છે ને શાકનો જે કોઈ બી ડિપાર્ટમેન્ટ હોય ને અમારા બેન જાડુબેન સંભાળે.
હું સંભાળતી નથી, આજે જ મેં કીધું લાઈ હેલ્પ કરું, નહીં તો હું જસ્ટ મહેમાન છું, મહેમાનને કાંઈ ન કરવાનું.
અરે તારો શાકનો ની બધો ટેસ્ટ બહુ સારો થાય ને એટલે તું બનાવતી હોય એમ કહું છું, બીજું કાંઈ નહીં. હા, ચાલે છે બધાને પોતપોતાનું કામ અને મારે કામ જ ચાલતું હતું અને મારે જવાનું છે અંકિતા ભેગું એક જગ્યાએ ગામમાં.
હે, આવું હોય તો લેતા જઈએ. કેટી ખવડાવું, ખાવી હોય તો. તો કઈ નહીં.
जिंदगी में आज लम्हे।
આ છે અમારા ગામની વચલી શેરીથી ઓળખાય છે. આ અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ અમે. ગ્રામ પંચાયતથી આપણે આગળ આવ્યા ને, પાછળ મારી સ્કૂલ છે.
કન્યા શાળા મારી.
હા, તારી કન્યા શાળા પાસે આવ્યા છીએ અત્યારે. આ પાછળનો ભાગ છે.
આ છે જેન્સી બેસ્ટ બેસ્ટ ફ્રેન્ડ નું ઘર છે.
હા, જેન્સીના બેસ્ટ ફ્રેન્ડની ઘરે આવી ગયા.
હે માં માતાજી,
તાળું. ઓ,
કેવડો પોપટ કે તમારે ભેગા હો, મને બીક લાગે એટલી. એ તાળું માર્યું.
આ સ્કૂલ જ આવી ગઈ કે નહીં? શું થયું
અહીં તાળું. હવે હું ત્યાં પૂછું પાછું.
હવે? આ છે અમારી સ્કૂલ. સ્કૂલ કેટલા વર્ષ પછી મેં આ પ્લેસ જોઈ અહીંયા, કે સ્કૂલ જ નવી બનવાની છે એટલા માટે અહીંયા પાડી નાખ્યું છે. બાકી અહીંયા અમારા ક્લાસરૂમ હતા અને એવું બધું હતું. ચલો, અપના કામ હો ગયા હે.
अपना पूरा नहीं हुआ है अभी, तीस ટકા ही હુઆ કેવા.
હા, હો ગયા હે, સહી સમજો. આપણે ગામડાની અંદર છે ને એક આ ફેસિલિટી સારી હોય, આજુબાજુમાં ગમે ત્યાં દઈ દો, બધા બધાને ઓળખતા જ હોય ને એમ
દઈ દઉં. તમે આજુબાજુ ફેસિલિટી ન હોય ને તો તમે કરી દો, અહીં ક્યાંય દેવાનું ન હોય, દઈ દો ને દઈ દેજવાનું કરી નાખો એમ તો
એ સેટિંગ કરી જ લેવાનું, એમાં શું હોય બેન. અમે કેટલા દૂર આવ્યા હતા તો પછી કામ તો થઈ જવું જોઈએ ને. તો હવે જઈ છીએ ઘરે.
વાળી
વસૂલ તો કરવું પડે ને ગામ હાટું થી એમ ગામ જુએ.
વસૂલ જ કરવું પડે પણ ઉભા રહ્યો, મને લેતા જાવ.
સેવ ટમેટાનું શાક, ખીચડી, ભાખરી, રોટલી, રોટલા એવું બધું બનાવ્યું છે ને જમવા બેસી ગયા છે બધાય.
સંભારો થાય પાપડ.
મારો વેઇટ કરે છે. ચાલો, પાપડ એ શેકાઈ ગયા છે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
જમાઈ ગયું છે મમ્માને, મમ્મા, મિત્તલ માસી, મમ્મી અને નાની બધા વાસણ ઉટકે છે, વિછરે છે. અને આ દિયા માસી એક રખડા કરે કરુની, આમથી આમ તેમથી તેમ, અને કચરો વાળે છે બિચારી. અને આ પોતું મારે દીદી, મામી પોતું મારે છે બા. અને મામી મામી શું કરો છો તમે?
મરચા ભરવી.
છે મરચા ભર્યામાંથી આમાં ટ્રાન્સફર.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
ઈંડોણી લટકે ગાગરડી લટકે પીરસ જમાઈ સાયલા છે મારે જડિયા એ નારે દાદા કારે છોકરડા કેને મેલો પાણી. રાણપરિયાની છોકરી બવારે હટારી મારી શેઠોઠને મેલો છે પાણી. એમ ગવાય. વાસળિયા વટાવો રે તેની ટોપલડી સુંદલડી ઉઠાવો રે ટોપલડી મારે ભાવના બેન વરસાય તે રે સૈયો વેસી સાટીને ઘેર આવ્યો રે સૈયા એના લેખા કોણ લેશે રે, એના લેખા ભાવના બેન લેશે રે સૈયા આવડલી વાર સેને લાગી રે તમારા કાકાને ઘેર હતા વિવાહ.
હા, કાકાની ઘરે
અધરાય મધરાત ના દૈણા દરાવ્યા
અરે ભાવના કેટલું કામ કરાયું.
વાસીને પાણી લા ભરાવ્યા રે દિવસ યુગોને વાસી દાવરાવ્યા રે પોરદી સાઈડો ને બારોતિયા ધોરાવ્યા બપોર થયો ને ઢોલીડા વગડાવ્યા રે એમ કહેવાય.
મોટરની ચાપી નિલેશ કુમાર પાડે છે. ઈ ઓલી બાઈ આવે પાર્કિંગ કરવા. બા અત્યારે બધાયને ગીત શીખડાવે છે. કાલે અમારે સાંજી રસમ છે ને તો બા બા અત્યારે બધાને ગીત શીખડાવે છે.
ઓને સપટો રવિ કુમાર આવ્યા આવીને સોરી ગયો સોલટો
હું ચોરી ગયા છે.
વીંજણાની ગોય તળે આની ગોય તળે રાજુભાઈ સાહેબ જઈને જાલી રે વીરયની સોટલી
ઓ રાજીયા ચોટલી પકડવાનો મોકો મળ્યો.
જઈને જાલી રે વીરયની સોટલી સામાયો રડિયામાં ઊભા દીવના જઈને પૂછે વીરસેની સોટ આલ્યો મારી ટોટી હવે નહીં સોરે સોલટો વીજણો. આને ટોટી દીધી ને એટલે રાજુ આવતો રહ્યો પછી.
રિશ્વત દીધી. એક, બે, ત્રણ અને ચાર. કાકા, ગાંઠિયાની વેરાયટી કેમ એટલી બધી છે? શેની છે આ? નાસ્તા માટે? ઓ, આટલી વેરાયટી, ચાર. અમારા ભાઈ સવારે નાસ્તો કરવા માટે હે ને ચાર ચાર વેરાયટી ગાંઠિયાની આવી ગઈ છે અહીંયા.
બ્રિજેશ, બકરીનો બ બોલવાનો.
આ બ્રિજેશ નામ નથી આવડતું ભાઈ, નામ તમે અઘરું રાખ્યું છે હો.
બ બોલવાનો, બકરીનો બ યાદ રાખવાનો એટલે બ્રિજેશ.
અને આને ભવ દી ક ભ ભમેડાનો.
અને ઓલું
એક બકરીનો બ અને એક ભમેડાનો ભ. બા
આવડી જાય, ભૂલાય નહીં એટલે.
એ કામ આવે. આ તો હું ગોઈઠા જ રાખું તોય ભૂલી જાઉં.
ભૌતિક. ભ ભમેડાનો ભ, ભ ભમેડાનો ભ, ભૌતિક.
ભવદીસ
ભૌતિક.
બા બોલો તો ભૌતિક.
ભવદીસ
આમ જો બા, ભૌતિક.
ત તલવાર નો તો ભૌતિક.
બોલો જી.
ભવદીસ.
ત ત
આ એ એ મિત્તલ, આ ભૌતિક કુમાર ના ફઈને કે છે નામ બદલાવી નાખે, અમારે બાર નથી આવડતું એમ કે.
હું તો કહું આવશે ને એટલે એમ કે હા જય શ્રી કૃષ્ણ.
પછી બ્રિજેશ.
બીજેશ.
ઈ આવડી ગયું. બ બકરી
બ્રિજેશ.
પી
બ બ
બ્રી બ્રિજેશ.
હું કઈ એની માં એવા નામ છે. જમાઈ સોરી ગયા વીણો
વીંચણો ભાઈ, પવન નાખવાનું નહોતું તમારે ઘરે, ત્યાં આવી ચોરી ગયા.
સૌરે સોનાનો વીણો ઘડાવ્યો ને પછી માંડવે વરગાડ્યો તો માંડવેથી આવીને સોરી ગયા.
પછી રાજુ લેવા ગયો. અમારા બાએ મસ્ત ગીત ગાયા, અત્યારે મજા આવી ગઈ સાંભળવાની અને થોડી કોમેડી એ કરતા હોય. નામ હજી એટલા બધા સરસ બોલતા ન આવડે એટલે અમે બધા શીખડાવવાની કોશિશ કરી પણ ભૂલી જાય. પિયુષ બોલો તો બા, પિયુષ બોલો તો. પિયુષ.
પિરીશ કુમાર.
પિરીશ કુમાર નહીં, પિયુષ.
બાને વાહે પડી ગયા.
બાને નામ શીખવાડે, જમાઈ નામ ભૂલાઈ જાય.
શીખડાવું છું લે. બોલો તો બા, પિયુષ.
પીરુસ.
પિરુષ નહીં,
આવડે એવું કઈ દે.
નીલેશ.
લીલેશ તો આવડે.
લીલેશ તો તમારો લીલેશ છે એટલે. પિયુષ.
પીરુસ.
હા, એ આવડી ગયું જો. ભૌતિક. ભૌતિક.
ભવદીસ.
ઈ નથી આવડતું.
તો નથી બોલતા.
ભવદીશ ભાઈ નામ નવું પાડી દીધું ભાઈ.
એ હવે આવે જય શ્રી કૃષ્ણ,
આ ઈ બીજેશ ને ભવદીશ ને ઈ પછી બે નહીં આવડે હવે કાબા.
જય શ્રી કૃષ્ણ કરી લઈએ.
સસરાજીના માન સરોવર રૂપલા તેની પાળ તે પાળે બેસીને દેવી
ભૂલાઈ ગયા બધા. હવે કોઈ જાય તો હું તો ગોઠણ હું લાવવા પડે.
મનમાં મનમાં ગાઈ લો, નીંદર ના આવે ને
કેવો મસ્ત રાગ હે.
ઓછાના બંધાણી રણપરિયા આવ્યા.
વારે ધીરુભાઈ ને સાના છે બંધાણ, એમ કહેવાય હોતે.
ફાકીને છે બંધ.
તમે જોવા એવા ફટાણા ગાતા.
બાને નેવું વર્ષ થયા તો યાદ, અમને તો કાંઈ યાદ ન રહે.
એવા ગાતા એમ કે જોઈ.
હા, નેવું વર્ષ થયા તો યાદ.
કાકર વીણી કોઠા સમજો, એ એવું ઈ ઈ મોય ઉપાડે ને પછી કે.
જોરદાર પડ્યો. દસ વાગ્યા છે અને જીંજરા પાર્ટી પાછી ચાલુ થઈ ગઈ છે, તો જીંજરા શેકાવા માંડ્યા છે અને અમારા મહેમાન આવી ગયા. હેલો.
દસ થઈ ગયા.
ખીચડી પાર્ટી ચાલે છે.
હા, દસ વાગ્યા બા, જો દસ.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
જય Shri Krishna.
Good night, good night.
Good night.
ચલીએ.